જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, સવાર થઈ ગઈ ને આપણે ઉઠી ગયા. હવે આપણે જવાનું છે ગામમાં ને એક ગલોડી ગળીને નવીન આવી ગયું હોય. હવે એની છે રાંધવા લેવરાયો I think. હાય, સૂર્યનારાયણ ઉગી ગયા છે. વાસળી નીણ નાખી દીધી છે ને હવે જવું છે ગામમાં, તો આગળ બનતા રહેજો. તો આપણે છે ને ઓર્ડર આવ્યો છે ઘરેથી સાણા ભરવાનો, તો આપણે છે ને અડાએ સાણા પડ્યા છે અહીંયા, બાસકું ભરી લેવું છે. ગાડીએ બાકા જીકી બાકા જીકી બોલાવી દઈએ. કાંઈ કા ભરી લઈને એટલે લેતા જાય. આ બાસકું ફરી ખીજાય ધીરેથી, તને કીધું એ જે કર્યું નહીં. એટલે આપણા સાણા ભરી જવા જો ફરજિયાત છે. જો આ સાણા પડ્યા છે, એક બાસકું આપણે હબો ભરી લેવું છે એટલે આપણે કાંઈ રાડ ન આવે. હાલો, આપણે આવી ગયા છે હવે ઘરે. પાર્ટનરની શું કરે છે? ઉદય બાપુ તું ઊભા છે.
Hello, good morning, Radhe Radhe. એ તમારા ભાઈ લાડવા ખાવા જવાનું છે.
એટલે કાયમ લાડવા ખાવા જવાનું હે
લાડવા કાયમ ખાવા પડે ને.
પાર્ટનર?
આવે તો હું જાઉં બાયણે ઘરમાં આવે. ઊભો રહેજે.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય દ્વારકાધીશ. લાડવા ખાવા આવવું હોય તો હાલો બધાને.
આને મજા નથી તો લાડવા ખાવા જાય.
તે લાડવા ખાવા જવું પડે ને, કઈ એમાં ન જાય તો એને એમ થાય કે કોઈ આવ્યું નહીં, મજા નથી તો જવું પડે. ભલે ને શાક રોટલી ને દાળ ભાત ખાઈને આવતા રહેવું કા ઉદય.
મારો મોન મેલ છો ને
હા, એ જ મને ખબર છે ને, શાક રોટલી ને દાળ ભાત કોણ ખાય છે.
ઈ પછી જાય, પછી થોડું થોડું સખાઈ જાય બધું.
થોડું થોડુંક હુંડ લો.
ઊંડલો એક નહીં, એ તો પછી ખાવું પડે ને, એમ તો પછી ધક્કોય વસૂલ કરવો પડે.
આજ બરફી નડે રાતે બોલાવી દે.
હું કહું, એ તો પછી ધક્કોય વસૂલ કરવો પડે ને.
નહીં ઉદય?
લક હઉ.
બનતા રહેજો આગળ. આમાં રામ લક્ષ્મણ ની જોડી જોઈ લ્યો.
ઉદય ક્રિશ
ઉદય ક્રિશ હો.
જોઈ લ્યો, અહીંયા લગ્નમાં આવ્યા છે આપણે ને વાહનો તો જો હળે રાતી હોય. હા, કાંઈ ઘટે તો કહેજો હો તમે તમારે આમાં. કઠારો લાગી ગયો વાહનનો ભાઈ, ઓરિજિનલ નજરાણું. આ અમારો ઝીણકો ભાઈ છે, અમારો ભીણકા ભાઈ જો બેઠા.
કાંઈ ઘટે નહીં આપણા ભાઈમાં ઝીણકામાં. જો આ યુટ્યુબર નો શો આવે છોકરો.
ગેમો નામ છે એનું ગેમો.
તમારું નામ શું ભાઈ?
મારું નામ ધ્રુવ.
ધ્રુવ. હા, આમાં ધ્રુવ ધ્રુવભાઈ. જો આ બધા છે ને લગ્નમાં આવ્યા છે, ભાઈ બંધુ દોસ્તારો છે. આ મારા મિસ્ત્રી ભાઈ છે ને હરમાય છે, જો આડો હાથ રાખીને બેસી ગયા, જોઈ લ્યો. આ મારા મોટા ભાઈ છે, આ અમારા છોકરા થાય છે બે. આ અમારા પારસભાઈ. કંઈક બોલો પારસભાઈ, કંઈક બોલો તમે યાર.
હું કાંઈ બોલવાનું
જો આ અમારો મોટો, અમારો એક વડીલ વાહ હોતા હે શેટી ચડીને. હાલો હવે એને બાયુ જમવા જાય છે. બાયુ જમીને અમારે કૈલાસભાઈ છે ને, કૈલાસભાઈ છોકરાને તેડીને આવે છે. હાજી રમકડો.
તો રોંઢો થઈ ગયો ને બની ગયો ચા. હલો પપ્પાને ઉઠાડી. પપ્પા આય ચા બની ગયો. હાલો હા ચા બની ગયો. ના નહીં ખુવાનું નહીં, શિયાર થઈ ગયા, હવે ચા પી લેવાનું.
રૂબી
અરે
હેલે ચા પીવો હોય તો આય.
હા,
હાલે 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 હાલે.
નથી કઈ વાંધો તને?
કેને મને શું વાંધો હોય? મને હોય તો વાંધો હોય તો મને મટી જાય.
કદાચ થેપલા ખાધા થોડો ઘણો પ્રોબ્લેમ થયો હોય.
ઈ તો રે થોડા જાજુ તો રે, ઠેપલાનું નથી, વગર ઠેપલે ઈ રે.
હાલ રૂબી, અલે રૂબી ચાય પી લે. હાલ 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 હાલ.
ઈ જેકુ રોકા પર બારો ધોરે ચા પીવા,
એ મારો એમ હોય ને તો દાદા આવી હોય બાજુ હાલે.
ઈ નહીં અડે ચા.
એને ખબર છે કે એ ઓમ નથી આપતી ને, એને ખબર છે કે ઓલો માર છે ને એટલે નથી આપતી, નકર તારે તારા થોડી હું આગળ અહીંથી ઓયો ને જો પી જાય બોલી.
હાલે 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 હાલ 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 ઈ હાલ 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 આવતી રહી અહીંયા. હાલ જોઈ હાલ લઈ લે લઈ લે હાલ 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 હાલ
તને કહું એ હું ઓયો જાઉં એટલે પી જાય બોલ. અખતરો કરવો જો આવે
હાલ લે રૂબી હાલ. તમારું કાંઈ નથી પે ઈ ઓમ નો પીએ.
ના ના
હાલે રૂબી હાલ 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 હાલે લે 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 લે
નો આવે. જો મારી રૂબી ચા મારી ચાલ વા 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 જા વા ઓલી રકે બીજા ઈ ઈ રેવા દે, તું ભૂલી જાય.
રૂબા હાલે હાલ હાલે હમણાં પી, હમણાં પી. હાલ હાલ રૂબા પી પી લે હવે, કાં નથી હટતી આ
વા જા વા ઓલી રકે બી.
રૂબી?
અરે આ તો મીંડી સાટવા. હવે રકે બી સાટવાની હેવાય કરશે જોયેલા જેકુડાની કોઈ.
કાંઈ ન કરે અહીંયા પીવું જ જોઈએ ને. બે જાય બસ સુઈ જા સુઈ જા. તાર સા લઈ લે તો ભાઈ દો.
રૂબલી કેને મારે નથી પીવો, પાઈ ગયો હવે નામ પડી ગયું, મારે નથી પીવો.
હાલો બે પી લે
મને તો પેટમાં દુખે ને પાછું પેટમાં દુખે.
પી લે પી લે અહીંયા રહ્યો પી લે લે
હવે ને આવા ના નો કરાય ઓ હાઈ
પી લે તું નીરજે પી લે. આપણે કાંઈ કાંઈ ટેન્શન નહીં લેવાનું. પી લે હો, પી લે પી લે પી લે.
બીક ભાગી ગયો. આમ કંઈક લાગી ગયું એવું લાગે આંખમાં આહુડા આવે છે કે જોકો લગાડેલો છે.
ઈ તો આવતો નહીં. હાલ પી લે. હાલે
પીલે એ રેવા દ્યો, ધરારી રેવા દ્યો.
પી લે બહુ મગજ પટ્ટી.
હેલે અહીંયા અહીંયા આયલું તને ખોરામ સડી ગઈ.
હાલો ગોયરું કરી નાખો. નથી પીવાનું,
કઈ નહીં નો પીએ તો પીહે જ ખરી, મીઠું મીઠું લાગ્યું એટલે પીવાની જ છે.
ન પીવાનું.
આવી ને તઈ જરા જરા ઝીણું ઝીણું દુખતું હતું પેટમાં.
બસ ખાધી છે.
ખાવાનું નથી થતું કઈ, ખાવાનું હોય ને એટલે ઓમે છે ખાવ તો હું બધું સવન
હમ. હાલો મારે જવું છે ખાલી. આપણે જો મોબાઈલ જીડ્યો, આ વસ્ત્રનો મોબાઈલ લઈ લો.
ક્યાંથી કયો છે?
નોકિયા, આ નોકિયા હો.
વાહ ભાઈ વાહ.
આ મારા ઝીણકો છોકરો ભણવા જાય ને એના માટે
એવું છે? સારો છે હો.
આ નોકિયા નો એ નીકળી ગયો માર્ગે.
કાચ બાસ તો નથી મોટા કે.
આ મોબાઈલ આ રહ્યો.
અલે રૂબી
આ મોબાઈલ ની દશા કરીએ રૂબી. જો બટકા ભરે મોબાઈલ ને. જઈ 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 પૂરું કરી દીધું મોબાઈલ નો અહીંયા.
આને નો દેવાય હતી તું તો કોક છોકરા ઝીણકુડા રમત લઈ લો,
ના રે ના ભલે ને રમે.
ખોટા દાંત પડી જાય આના.
આ જોઈ ને સારો કરંટ આવ્યો નહીં રૂબી? ક્યાં મોબાઈલ?
રેવા દે હવે, અડવા દે કોઈને મોબાઈલ.
એ જ જાજી મોબાઈલ એટલો જાતો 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 જો ઉદય અડે જો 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 ઉદય બટકું ભર છે તારું ડોહું તને અહીંયા.
હાલો મમ્મી બનાવે શેણા નોરા.
લીલા ચણાના ઓરા,
હમ
ચણા ઓરા મને એવા ભાવે ઉદય.
તને પેટમાં દુખે ને તને શેણા નોરા ખાવા હે?
પેટમાં તો દુખે પણ શેકાઈ જાય ને એટલે નો વાંધો આવે.
હમ
શેકાઈ જાય એટલે વાંધો ન આવે. એટલા કઈ શેકાતા ને એટલા વાર શેકી નાખી એટલે ફટફટ ફૂટવા માંડશે જોજે. તાપ થાય ને ખારા એટલે મીઠા જેવા ખારા હોય.
એ તો હોય જ ને ખારા.
અને એકને તને મને બે ને ભાવે.
ઘરમાં બીજા કોઈ ખાય નહીં.
પછી શેણા ઓરા ખાઈને એમ કે મને હવે પાછું પેટમાં દુખે છે.
પેટમાં કઈ દુઃખ હોય તો અમે દુખે, કઈ ખાઈ તોય દુખે, ન ખાઈ તોય દુખે. તું તાર પપ્પા જેવો કાથા, તું તારા પપ્પા જેવો કાથા, એ તો અમે ખાવાનું છે. અને ઈ કે ઈ વાં ઓયલું ખાતું ઓયલું ખાતું જાવું પડે, એમાં હાલે નહીં, જાવું જ પડે.
હવે લાડવા ખાધા તો
લાડવાની નકરા દાળ ભાત ખાવ તોય પેટમાં દુખવું દુખે ભાઈ, એવું કઈ ન હોય.
લાડવા ખાઈને આવ્યા
કઠોર પડી જાય ને એટલે પછી બધું એવું જ હોય.
એમ નહીં, પણ લાડવા ખાધા તો હવે એમ કે મને ગેસ થયો. હવે શેણા ઓરા ખાઈ તો એમ કે હવે મને પેટમાં દુખે.
ઈ તો દુખે ને દુખે ને આયલા કરે ધડબડાટી. ઈ રાવું આવે મને એવું કઈ કઈ એક તારું કદાચ ભૂખી રહું તોય પેટમાં દુખે. તું એમ કેતો હો ને તો ભાઈ
ચેનલ ઉપર ચેનલ ઉપર નવા છો તો like, શેર અને subscribe કરી દેજો.
તાપ તો છે ને બરોબર, જો તો બેટા
હા,
તાપડી શેકાઈ જાય.
અવાજ અવનવા વીડિયો જોવા માટે. આમાં ફટફટ ફૂટશે ક્યારે? આ
હા ફૂટવા માંડ્યા.
અવાજ તો નથી આવતો.
હજી તાપ જરી ખરખો થાય તો ઈ થાય ને ભાઈ, આખી શેકાઈ જાય. અટાણા તો સિટીમાં વેસાતા હોય, માણસ વેસાતા લઈને ખાય.
આપણે તો ઘરના જ છે.
ઘરના છે તો આપણે નોહાણી નું હોય ભાઈ. આ તો તને ભાવે છે ને મને ભાવે છે, ઓલા તો કઈ ખાય નહીં, કાલ થોડાક લઈ જાય.
મને તો મને તો ભાવે. પછી કાલ તું એમ કહી કે મને હવે પેટમાં દુખે, મને દવાખાને લઈ જાઓ.
મારે કે દવાખાને ન જવું, ભગવાન ન જવા દે મારા વાલા.
હા, હવે અવાજ આવ્યો.
શેણા તો ખવા હે, તું તાર પપ્પા જેવો થા, વાહે પડે એનું નખો જ કાઢમાં.
હા, હવે અવાજ આવ્યો ફૂટવાનો.
ફૂટવાનો આવ્યો ને આટલી ફૂટી જાય, હમણાં થઈ જાય. થકી ગયો તારું ગયો.
હાથનું ધ્યાન રાખજે, હાથ દાજી જાય નહીં.
હાથ દાજી કોટકાઈ જાવ, કામ કોણ કરે ખેતરનું?
એ વાત બરોબર છે.
<laughs> હમ.
તો આપણા આજના વ્લોગમાં એટલું જ. કાલ પાછા નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી રાધે રાધે.